D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં બાર તારીખના રોજ યોજાનાર તિરંગા યાત્રાને લઈને સુરક્ષા અને વ્યવસ્થાના ભાગરૂપે સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. પંદરમી ઓગસ્ટ નિમિત્તે વડોદરા શહેરમાં તારીખ બારમીના રોજ ભવ્ય તિરંગા યાત્રા યોજાનાર છે, ત્યારે આ તિરંગા યાત્રામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેનાર છે. આ તિરંગા યાત્રાને સફળ બનાવવા માટે વડોદરા શહેરનું સ્થાનિક વહીવટીતંત્ર, મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર તથા સ્થાયી સમિતિના ચેરમેન સહિત ઉચ્ચ અધિકારીઓની સુરક્ષા અને વ્યવસ્થા માટેની બેઠક મળી હતી. તે બાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું. તિરંગા યાત્રામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહેવા હોવાને લઈને સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્રની સાથે વ્યવસ્થાના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર સ્થળનો તાગ મેળવ્યો હતો. કેવી રીતે યાત્રા શરૂ કરવામાં આવશે, ક્યાં ગેટ મૂકવામાં આવશે, શું વ્યવસ્થા કરવામાં આવશે, લોકોને અગવડતા ન પડે તે માટે પાર્કિંગની સુચારુ વ્યવસ્થા તેમજ સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા પણ પોતાનો એક્શન પ્લાન રેડી કરવા વડોદરા શહેરની મધ્યમાં આવેલ નવલખી મેદાન ખાતે આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સ્થાયી સમિતિ અધ્યક્ષ doctor Sheetal Mistry, deputy municipal commissioner Hasmukh Prajapati તેમજ અન્ય પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.